તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા એક ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે રિવર્સ સાયકલ રેસની ચેલેન્જ, બરાબર ચેતન? તો મિત્રો, આપણે છે ને આ સાયકલો આ બાજુ આવી ગયેલી છે, જોઈ લો, બે બતાવી દે ચેતન.
હા.
આ બે સાયકલો આવી ગયેલી છે, બરાબર? બે કાળા બ્લેક ઘોડા. તો આપણે છે ને રિવર્સ સાયકલ રિવર્સની જે આજની ચેલેન્જ છે, સ્લો સાયકલ રેસની ચેલેન્જ, આપણે અગાઉના ચેલેન્જ વિડીયો બનાવેલા છે, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો છે રિવર્સ સાયકલ રેસની ચેલેન્જ, બરાબર? તો પહેલો જે રાઉન્ડ છે ચેતન અને ભાવેશનો છે, બરાબર? અને એમાંથી જે જીતશે એની ટોસ પાછી મારી હંગા થશે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો અને આપણે ઇનામ રાખેલું છે 400 રૂપિયાનું ઇનામ, બરાબર? તો મિત્રો, ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. અને હવે ભાવેશનો અને આપણે ચેતનનો પહેલો રાઉન્ડ છે, તો ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. તો આપણે ચેતન આ આપણે છે ને મિત્રો, ચેતન આ બાજુ આપણે આ પાટેથી પછી ભાવેશ પેલા પાટા સુધી લઈને જવાની છે.
હા.
બતાવી દઉં તમને આ બાજુ, બરાબર?
સુનો નહીં એટલે દેખાતો નહીં.
આ બાજુ ધોળું ધોળું દેખાય, બતાવું છેલ્લે રહી એ બાજુ રહીને, બરાબર?
હા.
ચેતન પેલા પાટા સુધી લઈ જવાની છે. તો ચેતન એમનો રાઉન્ડ છે, બરાબર? પેલો તો આપણો આહિયો પાટો છે, બરાબર? હા, ચૂનો નથી પણ મિત્રો હવે આપણે ટૂંક જ સમયની અંદર પાછા ચૂનો લઈ આવશું, બરાબર? તો આપણે પાટો છે અને આ બાજુ ચેતન અહીંયા રેડી છે. રેડી ચેતન? ચેતન રેડી? તો આ બાજુ ચેતન અહીંયા છે, બરાબર? આ પાટો જોઈ લો અને આ બાજુ ચેતન રેડી થઈ ગયેલો છે. અને આ બાજુ આપણે ભાવેશ જોઈ લો આ બાજુ, બરાબર? ભાવેશ, આ ભાવેશની સાયકલ ને આપણે ચેતનનો કાળો ઘોડો અને ભાવેશનો બ્લેક હોર્સ, કાળો ઘોડો. તો આપણે સ્ટાર્ટ કરી એટલે તમે જજો, બરાબર?
હા.
તો ભાવેશ રેડી છે ને? ચેતન સ્ટાર્ટ. એ ઠોકાતા ચેતન ભાઈ આવું કર્યું લ્યા. તો જોઈ લો મિત્રો, રિવર્સમાં જવા દેવું પડશે ભાવેશ. ચેતનને ચેન પડી ગઈ, જવા દે તું. ભાવેશ, ભાવેશ શું કરે યાર ભાવેશ? તો મિત્રો જોઈ લો, આપણે ચેતન જીતી જાઓ. ચેતન વાહ, ચેતન વાહ. આપણે ભાવેશ જોઈ લો. આપણે ભાવેશ તારા તો બહુ ચાન્સીસ હતો, તારે તો સાયકલ પણ એટલી મસ્ત ને હે, પણ તારે આમ કટ નહીં લેવાય.
બસ સાયકલ જ વચ્ચે આવી ગઈ. સાયકલ વચ્ચે આવી ગઈ.
હે, શું થયું? થાકી જાઓ? આપણે ચેતન, આપણે ચેન પડી ગયેલી તો જીતી જાઓ ચેતન, ચેતન.
ચેન પડી ગઈ તો ગલ્લી ને જરી.
તો આ જોઈ લો આપણે, અને આ ચેતનને ચેન પડી ગઈ તોય ચેતન એકદમ જીતી જાઓ, બરાબર? ચેતન તારી ટોસ પાછી મારી હંગાત થશે, બરાબર?
હા.
તો આ બાજુ આપણે ભાવેશ જતો રહ્યો. ભાવેશ, હા ભાવેશ, ભાવેશ નિરાશ થઈ ગયો. અને આ બાજુ જોઈ લો આપણે એની કાળી સાયકલ. તો ચેતન તારી ટોસ મારી હંગાત હશે, બરાબર?
હા.
તો આપણે રેડી છે, બરાબર? ચેતન રેડી?
હા, રેડી.
તો સ્ટાર્ટ કુ એટલે આપણે ચેતન જવાનું છે, બરાબર?
હા.
તો રેડી છે ને? એક મિનિટ હો, આપણે કડું કાઢી મેલું, પછી કડું આવશે તો લોચા વાગશે, બરાબર? રેડી? રેડી ને ચેતન? સ્ટાર્ટ.
જોઈ લો, આપણો બે ઘોડો
આપણે તો ચેલેન્જ બહુ પડી જશે તો.
જીતી જ આપણા, બરાબર? તો આપણે જીતી ગયેલા છે મિત્રો. તો ચેતન આટલે સુધી જ આવી રહ્યો, બરાબર?
આપણે તો ચેલેન્જ બહુ પડી જશે.
ચેતનને સાયકલની ચેન પર પડી જાય છે, બરાબર? તો મિત્રો, આપણે જીતી ગયેલા છે અને હવે ચેતન ઇનામ આપી દેશે, બરાબર? બરાબર ચેતન?
હા.
તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો તો સાયકલ રિવર્સ થઈ જવાની ચેલેન્જ, એમાં આપણે દીપકભાઈ જીતી ગયેલા છે, તો આપણે એમને 400 રૂપિયાનું ઇનામ આપીશું.
100, 200, 300, 400. તો 400 રૂપિયા આપણે ઇનામ આપણે ચેતનભાઈ આપી દીધેલું છે, જોઈ લો. તો મિત્રો, આજની ચેલેન્જ વિડીયો હતો એમાં આપણે કે ચેતન, કેવું લાગ્યું?
બહુ મજા આવી ગઈ.
ફૂલ મજા આવી ગઈ અને સાયકલ ફેરવાની પણ ખૂબ મજા આવી ગઈ. તો આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આપણે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.